My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength, my heart longs for a friend like you. Jesus, you're my love, my strength, my heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of
ભલા, તે દિવસે આદમ અને હવાના પાપના લીધે શું થયું? શરમાવું પડ્યું હતું, અપમાનિત થવું પડ્યું. એટલા માટે તેઓ પોતાનું નગ્નપણું છુપાવવા પ્રયાસ કરતા હતા. એદનની વાડીમાં પરમેશ્વરનો અવાજ સાંભળતા તે સાંભળતા ઝાડીઓની પાછળ છુપાવવાની જરૂર શા માટે પડી? શા માટે છુપાવવું પડ્યું? પરમેશ્વરથી શા માટે છુપાઈ રહ્યા હતા? ફરીથી જણાવું છું કે પાપ મનુષ્યમાં ડર લઈ આવે છે, સંતાવા મજબૂર કરે છે. એટલા માટે આજે આપણામાં ઘણા લોકો રહસ્યમય જીવન જીવે છે. ભલા, એક છોકરો અને એક છોકરી કોઈ ના જોવે એ રીતે પાર્કમાં ગુપ્ત જગ્યાએ જઈને બેસી ગયા. એવી સુમસાન જગ્યાએ જઈને બેસી ગયા, વિચાર કરે છે અમને કોઈ જોતું નથી. ત્યાં બેસીને પાપમય કામ કરવું આદત બનાવી. એકવાર ત્યાં 5 છોકરાઓ આવ્યા. તેઓ જે કરતા હતા સેલફોનની અંદર રેકોર્ડ કરી લીધું. રેકોર્ડ કર્યા પછી જઈને કહ્યું, અમે બધું રેકોર્ડ કર્યું છે.
આ લઈ જઈને તમારા માતા પિતાને દેખાડી અથવા સોશિયલ મીડિયામાં મૂકીશું, અથવા તું અમારી સાથે પાપ કરી શું ચાહે છે? તે દિવસથી એ છોકરીને આ 5 લોકો સાથે પાપ કરવું પડતું હતું. પાંચમાંથી કોઈ બોલાવે છોકરી મજબૂર થતી. જ્યારે પણ બોલાવે છોકરીને જવું પડતું. જાણે તે ગુલામ બની ગઈ. આ છોકરી આ દુષ્ટ છોકરાઓ સામે કેમ બંદી બની ગઈ? કારણ જાણો છો? પાપના લીધે. પાપ આવું કાર્ય કરે છે. એક વ્યક્તિ સાથે પાપ કરવાનું શરૂ કરો છો તો 10 વ્યક્તિ સુધી પહોંચી જશો, ત્યાર પછી 20, ત્યાર પછી અગણિત લોકો સાથે. વાલા ભાઈઓ અને બહેનો, તે દિવસે શૈતાન ખૂબ જ બુદ્ધિમાનીપૂર્વક કશું થશે નહીં એમ કહ્યું હતું ને? શું કશું ના થયું? પણ થવાનું છે. અંતમાં જે પરમેશ્વરે કહ્યું હતું તેમ જ થશે. આદમ, ક્યાં છે તું? તે પરમેશ્વરનો પહેલો પ્રશ્ન હતો. ખરેખર જો તમે ધ્યાનથી જુઓ તો પરમેશ્વરે આદમને સૌથી પહેલો પ્રશ્ન શું પૂછ્યો? જે લખવામાં આવ્યું છે કે આદમ, તું ક્યાં છે? જ્યારે તેમણે પાપ કર્યું ત્યારે પરમેશ્વર એદનવાડીની અંદર ક્રોધમાં ભરાઈને આવેશમાં આવીને, આદમ તું ક્યાં છે, હવા તું ક્યાં છે, એ રીતે પરમેશ્વર આવ્યા એમ બાઇબલમાં નથી. વાલા ભાઈઓ તથા બહેનો, મારા પરમેશ્વર દંડ આપીને ખુશ થતા નથી. તમે કરેલા પાપને લીધે પરમેશ્વર તમને નર્કમાં નાખીને ખુશ થાય તેવા તેઓ નથી. તેમણે પાપ કર્યું અને પરમેશ્વર તરત જ આવીને, અરે પાપી, તે આ શું કર્યું છે? જે ફળ ખાવાની મના કરી છે કેમ ખાધું કહીને ગળું ના પકડ્યું. પરમેશ્વરના આવવાનો સમય પણ બતાવે છે કે તેમનું મન કેવું છે. પરમેશ્વર દયાળુ છે, પરમેશ્વર તરસ ખાય છે, પરમેશ્વર કૃપા રાખનારા છે. ક્યારે આવ્યા જાણો છું? દિવસના ઠંડા પહોરે. તે શું દર્શાવે છે જાણો છો? તેમની સાથે શાંતિપૂર્વક વાત કરી, તેમણે કરેલા પાપોમાંથી તેઓ બહાર આવી શકે તે માટે હલ નીકળે, પ્રાયશ્ચિત કરી લે એ પ્રમાણે તેમને મળવું છે એમ વિચારીને દિવસના ઠંડા પહોરે કેવી રીતે આવ્યા હતા જાણો છો? જેમ ચોરને પકડવા પોલીસવાળા આવે છે એવી રીતે નહોતા આવ્યા. પરમેશ્વરથી દૂર જતા પોતાના પુત્રને શોધતા શોધતા આવ્યા. વાલાઓ, આદમ તું ક્યાં છે? તું ક્યાં છે? આ રીતે પરમેશ્વરે આદમને શા માટે પૂછ્યું જાણો છો? જેમ મેં જણાવ્યું, પાપ કરીને છુપાઈ ગયો હતો ને વાલાઓ, તે સંતાઈ ગયેલા. આદમને પરમેશ્વર શોધતા કે તું ક્યાં છે?
ત્યારે આદમ કહેવા લાગ્યો, તમારો અવાજ સાંભળીને, હું નગ્ન છું એ જાણીને હું બી ગયો અને આ ઝાડીઓની પાછળ સંતાઈ ગયા ડરીને. આ ડર ક્યાંથી આવ્યો? નિર્ભય થઈને જીવેલા આદમ અને હવા હવે કેમ ડરી રહ્યા છે? પાપ મનુષ્યમાં ડર લાવે છે. જ્યારે તમે તમારા જીવનની અંદર પાપ કરો છો, ખોટું કામ કરો છો, ત્યારે પ્રિય ભાઈઓ તથા બહેનો, તમે દરેક વખતે ભયભીત થશો, ભયભીત રહેશો. આજે આપણામાં ઘણાને ડર છે. અંધારું થાય તો ડર, કોઈ ફોન કરે તો ડર, દરવાજો ખખડાવે તો ડર, અડધી રાતે અવાજ આવે તો ડર, બહાર પોલીસનું સાયરન વાગે તો ડર, કોઈ ફોન કરીને ઘરે તમારા પતિ છે પૂછે તો ડર. શા માટે એટલા ડરો છો? એ તો તમારી ભૂલને લીધે ને, કરેલા પાપોને લીધે ને. તે દિવસે આદમ અને હવાએ શું કર્યું જાણો છો? ડરને લીધે છુપાઈ ગયા. સંતાવું સરળ છે કે સંતાવું અઘરું છે? વાલાઓ જણાવો, એક વ્યક્તિ માટે સંતાઈ જવું કમ્ફર્ટેબલ બનશે કે પછી કષ્ટદાયક બનશે? જણાવો તમે. કષ્ટદાયક રહેશે. હવે જો પતિથી સંતાડીને, પત્નીથી સંતાડીને જો કોઈ ખોટું કરે છે તો, અને એ જ સમયે પતિ આવી ગયા ઘરે, શું કરવાનું છે? સંતાવાનું છે વિચાર કરીને તેમણે શું કર્યું? કબાટ ખોલીને તેને કબાટમાં સંતાડી દીધો. હવે તે કબાટમાં સંતાયો છે. હું પૂછું છું, જો અલમારીમાં છે, એ કબાટમાં કેટલું સારું લાગે છે? આ પ્રમાણે વિચાર કરીને અંદર બેસીને આરામથી નસકોરા બોલાવશે કે પછી અંદર પરસેવો પરસેવો થઈને પરેશાન થઈ જશે? જણાવો. શું સંતાવું આરામદાયક છે, શકૂનવંતું છે કે પછી શું કહી શકાય? પતિ ઘરે આવ્યા, ભોજન કર્યું, ત્યાર પછી 2 કલાક સૂઈ ગયા, ત્યાર પછી ચાલ્યા ગયા. પછી તે જલ્દી જલ્દી જઈને અલમારીમાં જે છે એને બહાર કાઢીશ વિચાર્યું તો કબાટ ખોલતા તે સામે પડ્યો. શું થયું? તે મરી ગયો વાલા. એવું કેમ થયું? સંતાવું એટલું આસાન નથી. વાલા ભાઈઓ તથા બહેનો, તમને શું સમજાય છે? આજે આપણામાં ઘણા છુપાય છે. ઘણા બધા લોકો સંતાકૂકડી રમે છે. તેમાં સુખ નથી, શાંતિ નથી, તેમાં આનંદ નથી. કૃપા કરી સાંભળો, સંતાનાર દરેક વ્યક્તિ પોતાના જીવનની અંદર મુસીબતો ઉઠાવે છે. ક્યાંક પકડાઈ ના જાઓ, ક્યાંક જોઈ ના લે, એમ વિચાર કરીને મનુષ્ય શાંતિ વગરનું જીવન જીવે છે. તે દિવસે પરમેશ્વરે આદમને બોલાવ્યો કે આદમ, તું ક્યાં છે? તું ક્યાં છે?
તારે મારી સાથે રહેવાનું હતું, મારી સાથે વાત કરવાની હતી, મારી હાજરીમાં રહેવાનું હતું, મારી સાથે સંગતિમાં રહેવાનું હતું, મારી સાથે વાત કરવાની હતી. તું ક્યાં છે? પરમેશ્વરે ભટકી ગયેલા આદમને જે પ્રશ્ન કર્યો, પરમેશ્વર આજે તમને પણ કરે છે. વાલા ભાઈ અને બહેન, તું ક્યાં છે? મારા દીકરા તરીકે જીવવાનું હતું, મારી દીકરી તરીકે જીવવાનું હતું, પવિત્ર જીવન જીવવાનું હતું, તમારે મારા સાક્ષી બનીને જીવવાનું હતું, સેવામાં તમારે ભાગ લેવાનું હતું, મંડળીની સ્થાપના કરવાની હતી, આત્માઓને જીતવાના હતા, બાળકોને વચન અનુસાર વધારવાના હતા, પરિવારની જવાબદારી સાથે પોષણ કરવાનું હતું. તું ક્યાં છે? સામસુન, હું તને પ્રશ્ન કરું છું, તું ક્યાં છે? હે સામસુન, તું ક્યાં છે? ખરેખર તારે ક્યાં રહેવાનું હતું અને આજે તું ક્યાં છે? ઇઝરાયેલના દેશમાં ઇઝરાયેલી લોકોના પક્ષમાં ઊભા રહીને યુદ્ધ કરીને તારે તેમને સુરક્ષા આપવાની હતી, તેમને માટે સહારો બનવાનું હતું, તેમનો આધાર બનવાનું હતું. વહાલાઓ, તે ક્યાં હતો જાણો છો? દલીલાના ખોળામાં સૂઈ ગયો હતો. સામસુન, ખરેખર તારે ક્યાં રહેવાનું હતું અને તું ક્યાં છે? વાલા ભાઈઓ તથા બહેનો, આજે પરમેશ્વર તમને જ કહે છે, ખરેખર તમારે ક્યાં રહેવાનું હતું? તમારી આત્મિકતા કેવી રાખવાની હતી? આજે તમારું પરિવાર કેવું હોવું જોઈએ? તમારે નોકરીમાં કેવું હોવું જોઈએ? આજે તમારો અભ્યાસ કેવો હોવો જોઈએ? તમે કેવો અભ્યાસ કર્યો છે? કેવા થયા છો? તમારે કેવી નોકરી કરવાની હતી ને આજે કેવી કરો છો? તમારે કેટલી મહાન સેવા કરવાની હતી અને આજે તમે કેવી કરો છો? આજે દરેક વ્યક્તિને પરમેશ્વર પૂછી રહ્યા છે, આપણો ઉત્તર કેવો છે? સામસોને તો ઇઝરાયેલીઓના પક્ષમાં ઊભા રહીને ન્યાયી વ્યક્તિ તરીકે રહીને પોતાના દેશના લોકોની શત્રુઓની સામે તેમણે રક્ષણ કરવાનું હતું. પરંતુ આજે સામસોન ક્યાં છે? બે થાંભલાઓની વચ્ચે બેડીઓથી જેને બાંધવામાં આવ્યો છે, જેની બંને આંખો ફોડી નાખવામાં આવી છે, દુર્ભાગ્યની સ્થિતિમાં શત્રુઓના હાથોમાં માર ખાધેલો, ઘાયલ પડેલો, નિસહાય થઈ ગયો છે. એ બેડીઓમાં જકડાયેલો ઊભો રહેલો હતો. સામસોન, તારે ક્યાં રહેવાનું હતું, પણ તું ક્યાં છે? વાલા ભાઈઓ બહેનો, પરમેશ્વર પૂછે છે, તમારે ક્યાં રહેવાનું હતું? સન્ડે સ્કૂલમાં આવતા હતા? સન્ડે સ્કૂલમાં આવતી હતી? નાનપણથી જ પ્રભુની પ્રાર્થના કરતું હતું, પ્રભુની પ્રાર્થના કરતી હતી, બાપ્તિસ્મા પણ લીધું હતું, ખૂબ જ વહેલા ક્વાયરમાં ભાગ લેતા હતા, સુંદર ગીત પણ ગાતા હતા અથવા સુંદર ગીત ગાતી હતી, મંડળીની અંદર સેવકોની સાથે સંગતિમાં રહીને ઉન્નતિ કરી. પરંતુ આજે તમે ક્યાં છો? મંડળીને છોડી ચૂક્યા છો? સેવાને છોડી ચૂક્યા છો? સાક્ષી ભૂલી ગયા છો?
આખા પરિવારની સાથે પરમેશ્વરની આરાધના તમારે કરવાની હતી. પરમેશ્વરથી દૂર થયા છો. આદમ, તું ક્યાં છે? પ્રભુથી દૂર થઈ ગયો, પવિત્રતાથી દૂર થઈ ગયો. આજે આપણામાં એવા લોકો નથી? પરમેશ્વરથી દૂર થઈ ગયા, આત્મિકતાથી દૂર થઈ ગયા, પવિત્ર નથી રહ્યા, શાંતિથી ભરેલા જીવનથી દૂર થયા. હવે શું હાંસલ કરશું? વાલાઓ, સામસુન જેવો વ્યક્તિ પરમેશ્વરથી દૂર થઈને શત્રુઓના હાથમાં પડીને નાશમાં ગયો. પરમેશ્વરથી દૂર થઈને કાઈન શું થઈ ગયું જાણો છો? એક ભટકનારો વ્યક્તિ બની ગયો. આજે આપણામાં કોઈ પણ કેમ ના હોય, પરમેશ્વરથી દૂર જઈને પાપમાં ભટકી રહ્યા છે તો તમે ભટકનારા બની જશો. દર્શન અને મંજિલ વગરના ભટકનારા. પરિવાર બનાવી નહીં શકો, પરિવાર ચલાવી નહીં શકો, સમાજની અંદર આદર ઇજ્જત નહીં પામી શકો, ભટકનારા બની જશો. ક્યાં સુધી એવું જીવશો? તે દિવસે પરમેશ્વર તેમની પાસે આવ્યા, આદમ, તું ક્યાં છે? આજે એમ જ પરમેશ્વર તમને પૂછે છે, મારા દીકરા, તું ક્યાં છે? તારે ક્યાં રહેવાનું હતું? તું ક્યાં છે? બહેન, તને પરમેશ્વર પૂછે છે, બેટી, ખરેખર તારે ક્યાં રહેવાનું હતું અને આજે તું ક્યાં રહે છે? પડી ગયેલી સ્થિતિમાં છે, બગડી ગયેલી સ્થિતિમાં છે, પતિ તેવી સ્થિતિમાં છે, પાતાળ તરફ એક એક પગલું આગળ વધારતા જાય છે. વહાલાઓ, એક પિતા પુત્રને ખૂબ પ્રેમ કર્યો. તે પુત્રને કોઈ વાતની કમી ના રહેવા દીધી, પણ તે પુત્રને પિતા કરતા વધારે પિતાની સંપત્તિ ઉપર જ પ્રેમ હતો. એક દિવસે તે પુત્રએ શું કર્યું જાણો છો? પિતાને જણાવ્યા વગર પિતાના અલમારીમાંથી સર્વ પૈસા લઈને દૂર નાસી ગયો. આ રીતે નાસી ગયેલા પુત્રને તેના પિતાએ ખૂબ જ શોધ્યો. વાલાઓ, ખૂબ જ શોધ્યો. તે પોતાના પુત્રને શોધતા ખૂબ જ ફરતા હતા. બધાને પૂછતા, મારો પુત્ર ક્યાં છે? શું મારા દીકરાને જોયો? મારો દીકરો ક્યાં છે? શું મારા દીકરાને જોયો? બસ એમ જ પૂછતા હતા. ઘણીવાર જ્યારે કોઈ ના દેખાતું હોય, હે મારા દીકરા, તું ક્યાં છે, એમ બૂમો પાડતા હતા. વાલાઓ, આ રીતે બૂમો પાડતા પાડતા પ્લેટફોર્મ પર સૂઈ જતા હતા. એ તો ધનવાન વ્યક્તિ હતા, પરંતુ પુત્ર ખોવાઈ જતા પુત્રને શોધતા, એ દીકરા, તું ક્યાં છે, શોધતા બોલાવતા હતા, પ્લેટફોર્મ પર સૂઈ જતા હતા. એક દિવસે એક ટ્રેનમાંથી એક ભિખારી ઉતર્યો. તે ભિખારી ઉતરીને લોકો પાસેથી ત્યાં આગળ ભીખ માંગવા લાગ્યો.
ભૂખ લાગી રહી છે, ઘણા સમયથી ખાધું નથી, કૃપા કરી 1 રૂપિયો ભીખ આપશો? મેં ખાધું નથી. મુરઝાઈ ગયેલો ચહેરો અને લાંબા વાળ, લાંબી લાંબી દાઢી અને ફાટી ગયેલા વસ્ત્ર. કદાચ ટ્રેનમાંથી તેને ઉતારી દીધો હતો. તે ભીખ માંગતો હતો. ભૂખ સહન નથી થતી, કૃપા કરી મારી સહાયતા કરજો. જ્યારે તે ભીખ માંગતો હતો ત્યારે આ રીતે ભીખ માંગતા ત્યાં જે સૂતા હતા તે વૃદ્ધ વ્યક્તિની પાસે આવીને જગાડીને, બાબુજી, ભૂખ સહન નથી કરી શકતો, શું મારી કંઈક સહાયતા કરશો? એમ પૂછતા હતા. પણ ત્યાં સૂતેલા વડીલ કંઈક બડબડતા હતા. શું બોલતા હતા જાણો છો? બેટા, તું ક્યાં છે? મારા દીકરા, તું ક્યાં ગયો છે? બસ એમ જ નિંદ્રામાં બોલતા હતા. અને આ ભિખારી કહે છે, ભોજન કરતા ઘણો સમય થઈ ગયો, ભૂખ લાગી છે, 1 રૂપિયો આપશો? ભીખ માંગી રહ્યો હતો. હે સાહેબ, 1 રૂપિયો આપશો? જ્યારે ભીખ માંગતો હતો ત્યાં સુતેલા વડીલે આંખો ખોલી. તેની સામે ભિખારીને તેમણે જોયો. તે ભિખારી તો હાથ ફેલાવીને ભીખ માંગતો હતો, મને ખાવાનું જોઈએ છે, ખાવા માટે મને શું કશું ભીખ આપી શકશો? અને તે વડીલે કહ્યું, એ દીકરા, તું ક્યાં છે? અત્યાર સુધી તું ક્યાં હતો? એ અવાજ સાંભળતા જ પુત્રને ખબર પડી ગઈ, આ તો મારા પિતા છે. પિતાને સમજાઈ ગયું, આ મારો દીકરો છે. તે પિતાએ કહ્યું કે પુત્ર, અત્યાર સુધી તું ક્યાં હતો? તારે રાજકુમારની જેમ જીવવાનું હતું. મારી સર્વ સંપત્તિનો તું જ વારસ બનવાનો હતો. બધું છોડીને, મારી સંગતિ છોડીને, મારી શિસ્તને છોડીને તે પોતાની ઈચ્છા પસંદ કરી, મિત્રોને, દોસ્તોને મહત્વ આપ્યું. આજે તારી મિત્રતા હોઈ શકે છે, તારી પાપમય ખોટી આદત હોઈ શકે છે, તારી પોતાની ઈચ્છાને લીધે આજે ભિખારી બની ગયો છે અને તું ભીખ માંગી રહ્યો છે. હું તને શોધતા શોધતા ફરતો રહું છું. ભીખ માંગવાની દશા બેટા તારી કેમ આવી? તારે ક્યાં રહેવાનું હતું? તું ક્યાં છે દીકરા? વાલાઓ, આજે મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ તમને શોધી રહ્યા છે. તમને જોઈને મારા પ્રભુ ઈસુ પણ કહે છે, દીકરા, તારે ક્યાં રહેવાનું હતું? તું ક્યાં છે? આવો આપણે પોતાના ઘરે જઈએ, આવી જાઓ મારી સાથે. તે દિવસે ભીખ માંગનારો વ્યક્તિ પોતે કરેલા પાપમય કામોને લીધે જ્યારે ભીખ માંગતો હતો, તે પુત્રને પિતા કહે છે, આવી જા મારી સાથે.
હવે તારે ભીખ માંગવાની કોઈ જરૂર નથી. તારા માટે મેં ઘણું રાખ્યું છે, તે બધું જ તું લઈ શકે છે. આજે પ્રભુ પણ તમને કહે છે, તારે ભીખ માંગવાની કોઈ જરૂર નથી. અશાંત એવું જીવન જીવવાની જરૂર નથી. નિસહાય જેવું, દયાનીય જેવું, અપવિત્રતાના ગંદી આદતોના જીવન દ્વારા પોતાનો નાશ કરવાની કોઈ જરૂર નથી. મારું જે કંઈ છે તે સર્વ તને જ વારસ તરીકે આપવા જઈ રહ્યો છું. તમને મારા દીકરા અને દીકરી તરીકે ગ્રહણ કરવા માંગુ છું. મારી સર્વ સંપત્તિના વારસ બનાવવા માંગુ છું. તમારે માટે હું જગા તૈયાર કરું છું. તમારે માટે હું ઘર તૈયાર કરું છું. સ્વર્ગમાં રહેવાને માટે સુંદર સ્થાન બનાવું છું. આવી જાઓ, મારા હાથમાં જીવન સોંપો. મારા રાજ્યના તમને વારસદાર બનાવીશ. ક્યાં સુધી પાગલ જેવા ફરશો? ક્યાં સુધી ભટકતું જીવન જીવશો? ક્યાં સુધી બધાનો ધિક્કાર પામશો? ક્યાં સુધી બધાની આગળ હાથ ફેલાવીને ભીખ માંગતા રહેશો? ક્યાં રહેવાનું હતું તમારે? હે આદમ, તું ક્યાં છે? ખરેખર તારે ક્યાં રહેવાનું હતું? મારી સાથે મારી ઉપસ્થિતિનો અનુભવ કરવાનો હતો. મારી સંગતિમાં તારે રહેવાનું હતું. આનંદથી સમૃદ્ધિનો અનુભવ કરતા સર્વ આશીર્વાદનો અનુભવ કરવાનો હતો. એ રીતે જીવવાનું હતું, પણ ક્યાં છે? ભલાઓ પ્રભુ આજે તમને પણ પૂછે છે કે તમે ક્યાં છો? શું આજે તમે સ્વીકાર કરશો, પ્રભુ, જ્યાં મારે ના હોવું જોઈએ ત્યાં હું છું, મને માફ કરો. જે સ્થિતિમાં ના રહેવું જોઈએ ત્યાં જ છું, પ્રભુ, મને માફ કરો. તમારી ઈચ્છા અનુસાર પવિત્ર જીવન હું ના જીવી શક્યો. એક આદર્શ માતા પિતાના સ્વરૂપમાં, પતિ અથવા પત્ની અથવા માતા પિતા અથવા સેવક તરીકે હજી સુધી હું જીવી નથી શક્યો, મને માફ કરો પિતા. આજથી તમારી ઈચ્છા અનુસાર જે પ્રમાણે તમે રહેવા માટે કહો, રહેવા માટે હું તૈયાર છું પિતા. હું મારું જીવન તમારા હાથોમાં સોંપી દઉં છું. એમ કહેનાર છે તો મારી સાથે મળીને પ્રાર્થના કરશું. આવો પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, સામર્થ્ય વચન દ્વારા આજે તમે દરેકની સાથે વાત કરી છે. અમે તમારો આભાર અને સ્તુતિ કરીએ છીએ પિતા. ખબર નહીં કેમ મનુષ્ય આરંભથી જ તમારી વાત સાંભળવાથી, તમારી વાત માનવાથી, તેના કરતાં શૈતાનની વાત સાંભળવાનું, તેની વાત માનવાનું પ્રથમ ગણે છે. તેણે કરેલા દરેક પાપ અને ભૂલોને લીધે કષ્ટ આવશે, નષ્ટ આવશે, બરબાદ થઈ જવાશે, જાણે છે, નાશમાં જશે અને ખલાસ થઈ જશે જીવન, જાણવા છતાં શૈતાનની વાત સાંભળીને પિતા આજે અમારામાં ઘણા લોકો શાંતિ ગુમાવી બેઠા છે, આનંદ ગુમાવી બેઠા છે, આત્મિકતાને પણ પિતા ગુમાવી બેઠા છે.
પણ આજે તમે પુકારો છો, ક્યાં છે પિતા? અમે સ્વીકારીએ છીએ, તમે અમને જ્યાં જોવા માંગો છો અમે ત્યાં નથી પિતા. જે તમે ચાહો છો તે સ્થિતિમાં અમે આજે નથી. જે સ્તરમાં તમે અમને જોવા માંગો છો તે સ્તરમાં અમે નથી પિતા. એ સત્ય છે. અમને ક્ષમા કરો, માફ કરો. આજે જેટલા લોકો પિતા, તેમની સ્થિતિ દીન દયામય છે, અપવિત્ર સ્થિતિ છે, તમારાથી દૂર ચાલ્યા ગયા છે. સામસોનની જેમ પાપના બંધનોમાં જકડાઈ જઈને બંધાઈ ગયા છે પિતા. તે સમજતા ક્ષમા માંગીએ છે પિતા. ક્ષમા પામવા માટે વિનંતી કરીએ છીએ. દયા કરીને દરેક વ્યક્તિ જે જે પાપ કર્યા છે તેને લીધે તમને દુઃખ પહોંચાડ્યું છે તે વિષયમાં તમારી પાસે ક્ષમા માંગીએ છીએ પિતા. પિતા, આજથી તમારી મરજી અનુસાર જીવીશું, તમારી ઈચ્છા અનુસાર જીવીશું. તમે જ્યાં કહેશો ત્યાં રહીશું, જેવું કહેશો તેવું રહીશું. જેટલા લોકો આજે પસ્તાવો કરીને પોતાનું જીવન સોંપી રહ્યા છે તેમનું નામ જીવનના પુસ્તકમાં આ જ સમયે લખી દેજો પિતા. સમાજની અંદર ઉપયોગી બની શકે, ઘણાને માટે ભલું કરી શકે, આદર્શ બની શકે, મંડળીની અંદર અને ચારે તરફના લોકોને માટે આદર્શ બનીને જીવન જીવવાનો મહાન સૌભાગ્ય આપજો. પ્રભુ ઈસુના નામથી માંગીએ છે પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે.
એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર.
Dr. Satish Kumar comes from an Orthodox Hindu family. He miraculously met Jesus when he was 12 and began to preach Christ crucified at the tender age of 18. By God's leading, he established Calvary Youth Mission when he was just 21. God started using this young man to reach thousands of souls and brought a great revival wherever he went. Dr. Satish Kumar was ordained by the International Ministerial Council of Great Britain in 1998 and returned to establish Calvary Temple, which is a purely Bible-based and mission-focused church where the uncompromised Word of God is the final authority. Dr. Satish Kumar preaches the accurate and pure Word of God to reach, revive, renew, and refill millions of lives. His simple and spirit-filled messages focused on salvation and sanctification have attracted millions of people and transformed countless lives.
And I believe it was the largest Easter sunrise service in the world.
In the year 2003, he started preaching through television with one program on air. Today, over 500 sermons in various languages are broadcast each month on national and international channels, beaming to over 300 million viewers. In 2012, God asked Dr. Satish Kumar to build a sanctuary on a 12-acre land and assured him that even as he enabled Nehemiah to build the walls of Jerusalem in 52 days, he would also enable him to build Calvary Temple in just 52 days. It was impossible. Who could build a church with a capacity of 18,000 people in 52 days? In obedience, Dr. Satish Kumar laid the foundation of the Calvary Temple on the 11th of November, 2012. By God's awesome power, for the first time in world history, a completely air-conditioned and acoustically treated sanctuary, which can seat 18,000 people at a time, was completed in exactly 52 days. Calvary Temple came into its own. In a short span of 12 years, the church has grown dramatically, totaling 200,000 members, congregating in one campus each week, making Calvary Temple the largest church in the world. Over the last 4 years alone, 100,000 new members have been added to the temple, for whom an adjoining building with a capacity of 18,000 was erected. Today, the Calvary Temple can seat a staggering 35,000 members in each service, also indicating that Calvary Temple is the fastest growing church in the world.
અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.